રાજ હિતેન્દ્રસિંહ જીતસિંહ, કરણ, તાલુકો કરજણ, જિલ્લો બરોડા. અમારી આ માઇનોર સનાપુરા કરણ સનાપુરા માઇનોર છે અને કેટલાય વર્ષોથી સાફ નહીં થતી. સાફ કરવા આવે છે પણ એ જેવું કામ કરી નાહી જાય, પૈસા ઉધરાઈ જાય છે અને ખોટા બિલો પાસ થઈ જાય છે અને પાણી ખેડૂતોને જરૂર હોય ત્યારે મળતું નથી.
આ બાબતે તમે રજૂઆત
હા, આ બાબતે રોહિતભાઈ બધાએ રજૂઆત ત્યાં કરી છે, પણ હજુ કંઈ એનો ઉકેલ આવ્યો નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે ભાઈ, આ નહેર સાફ થાય માઇનોર વહેલી તકે અને દરેક ખેડૂતને લાભ મળે. ખેડૂતોએ જમીન આપી છે પોતાની, પછી કેમ લાભ ના મળે? હવે રોહિતભાઈ, કેટલામાં આપવાનું છેલ્લે?
10 10. હું વિરેન્દ્રસિંહ ગોહિલ, કરણ ગામથી બોલું છું. અમારો ખેતરની આજુબાજુ આવેલી કેનલ છે સનાપુરા માઇનોર, એ કેટલાય વખતથી સાફ થયેલી નથી અને આ બાબતે મેં લેખિત પણ આપેલું છે અને ગુપ્તા સાહેબ અને એક્શનને પણ રજૂઆત કરેલી છે, તો પણ આજે એક મહિનો થયો પણ તો પણ આ કેનલ સાફ થતી નથી અને કોન્ટ્રાક્ટર દ્વારા અને ખોટા બિલ બનાવીને ઉધારી ખાઈ જવામાં આવે છે. એટલે આ કેનલ તાત્કાલિક સાફ થવી જોઈએ એવી અમારી રજૂઆત છે.